જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગી જાય સવારના 7. તો કેમ છો બધા, મજામાં છો ને મિત્રો? બસ તાર મજામાં હોય તો મિત્રો, મજામાં હોય તો એક લાઈક કરી દો મસ્ત મજાની. અહીંયાથી આપણો બ્લોગ ચાલુ થાય છે. તો મિત્રો, મકાઈ પણ ઉગી ગઈ છે અસલ. ઉગે એવું લાગતું જ નહોતું, ભેજ ઓછો હતો, પણ કોઈક વળી ભગવાન આવી ગયા, ગાયની પૂન આવી ગઈ એટલે આપણે મકાઈ સારી ઉગી ગઈ છે મિત્રો. એટલે હવે વધો નહીં, હવે પછી પાસે તો વધો નહીં. જય માતાજી.
જય માતાજી. હવે બરસ કરવું છે, હજી નાવાનું બાકી.
માતાજી.
જય માતાજી.
કેમ છો? અત્યારમાં મૂડમાં છો ને?
મૂડમાં હવે ચા પીધો છે.
હા,
આજે હવે મૂડ આવ્યો, આજે હવે અમારું કામ કરે અમે.
મગજ બગજ ઠકાણા છે ને અસલ?
ના, હાલ તો ઠકોણે છે. હવે પછી થોડો તડકો થાય તો ખાહે છે.
હા, તો બરાબર. તપે એમ ને?
હમ.
હા, એ વાત સાચી છે, પણ ઠંડુ રાખવાનું, ફ્રીજમાં મેલી દેવાનું થોડી વાર એવું લાગે તો.
તડકો થાય ને એટલે ખાહે છે. પણ હમણાં તો ફરી ગરમ થઈ ગયું છે ઘણું.
અત્યારે તો માટલા મોટો ખુશી ગાલો તો ઠરે.
માટલામાં તો બસ મરી જશે. માટલા મોટો ખોહા તો ક્યાં જીવન કોહેડો.
તો મિત્રો જો આ ગમેણ સાફ કરી રહ્યા છે અને રોજ ગમેણ સાફ કરવી પડે, પછી ઢોરોને સાજ નાખવાની, એટલે એનાથી આપણે ઢોરો તંદુરસ્ત રહે. કારણ કે શું છે, પશુ રાખે ને તો પછી સાફ સફાઈ એ પ્રમાણે રાખવી પડે. અહીંયા સાફ સફાઈ થાય છે, વળાય છે, પછી હવે ગમે સાફ થઈ જાય, હવે ચાર નખાઈ જાય, ભરી કાઢશે એટલે ગાયો બધી આવી જાય અને આખો દાડો ખાશે, મોજ કરશે ને બેસે, છૂટી બેસે, બધી છૂટી બાંધવાની નહીં. તો મિત્રો અત્યારે હવે આપણે મધુભાઈના ઘેર જવાનું છે, એટલે ઘેરે દિવાળી માટે ફરસાણમાં લગતી તમામ વસ્તુ બનાવે છે અને બહુ સારી બનાવે છે, બરાબર. તો આપણે એમનો પણ બનાવીને ઘેર બનાવે છે. તો તમે પણ મિત્રો વસ્તુ જુઓ, એ કેવી રીતે બનાવે છે, શું બનાવે છે, શું બોલે છે, શું કહે છે, તો એ પ્રમાણે આપણે કોઈને લેવી હોય તો આપણે ધારુસણ મધુભાઈ દવે, બરાબર, મહારાજ છે, તે રસોડાના કારીગર છે, તો તેમને આપણે પૂછી લઈએ. તો મિત્રો આપણે મધુભાઈના ઘેર આવી ગયા છે અને એમને મધુભાઈને આપણે માહિતી લઈએ પહેલાં તો શું બનાવવાનું છે, શું કરવાનું છે, એટલે શું છે આ વિડીયો પહેલો આવી જાય ને એટલે પછી લોકોને લેવું હોય એટલે ફાવે ને. આ બધી વસ્તુ લાયા છે મધુભાઈ, તો જોઈ લઈએ. મધુભાઈ, તમે શું શું લાયા છો બનાવવા માટે?
દિવાળીનો.
હા,
આ દિવાળી માટે હું મારા ઘરે બનાવું છું બધું.
બરાબર.
અને ચોખ્ખું. આ જુઓ, આમાં આ તેલ છે, આ તેલ અસલ ઓરિજિનલ ગુલાબ. બધા ડબ્બા છે તેલના.
બરાબર, બધા ગુલાબ.
હા, કોઈ વસ્તુ હું ડુપ્લિકેટ વાપરતો નથી.
નથી.
આ મગદળ માટે સ્પેશિયલ મગનો જ ભયડો.
બરાબર.
બરોબર. અને આ પાછો ચણાના દાળ લઈ અને એને દળાઈને કમ્પ્લીટ કરવાનું.
બરાબર.
કોઈ ખોટી વસ્તુને આ ખોટ જુઓ, આ બધી ઓરિજિનલ.
બરાબર. ખોટ જોઈ લો મિત્રો, જો આ ખોટ બધો પણ ઉપર માર્કા છે.
હા,
આ વસ્તુના બધા ઉપર માર્કા છે. આમાં ગાયત્રી બેસન પણ માર્કા છે ટોટલ. અને તો હા મધુભાઈ, આ કામ આપણે ચારથી ચાલુ કરવાનું છે?
હા, એટલે દિવાળી પહેલાં એક દિવસ પહેલાં, 2 દિવસ પહેલી હું કોમ ચાલુ કરું છું.
આ
આગળ જૂનું વાસી કોઈને હાલતો નથી.
નથી, બરાબર.
એ પડ્યું રહે તો ફેંકી
એવી બોલતું
હા,
દેવાનું, પણ કોઈને હાલવાનું નહીં.
અમારી મોહનથાળ, ટોપરા પાક
આજે દરેક પ્રકારની જો અહીંયા દેવસનબા પણ બેઠા છે
આ દેવડો માટે બનાવ્યો છે આટો.
અને હાલ આ દેવળ માટે આ બનાવીને તૈયાર કર્યું છે, બરાબર.
બધુંય, અને અમારી ગેરંટી.
હાલ જો પછી વાસણ બાસણ બધા ટોટલ પોતા.
અમે વર્ષોથી અહીંથી ખરીદ કરો છો. કાયમિક વર્ષો દિવાળીના તહેવાર આવે એટલે વર્ષોથી અહીંથી ખરીદ લેવાનું, વ્યાજબી ભાવે મળે છે.
અને બહુ
કોઈ મોય ભેદભાવ રાખ્યા વગર ચોખ્ખું તંદુરસ્ત મળે છે અને ખાવામાં મજા આવે છે.
હા, મીઠાઈની દુકાન જેવું નથી, એ ઘેર બનાવે છે અને ઘેર બનાવીને વેચે છે.
ઘેર બનાવે કે
એક લોકોની સેવા છે ને, આપણો છોકરો ખાય ને તો ઉધરો કે બીજું કે કશું કોઈ વસ્તુ જ નહીં થાય અને વસ્તુ પણ એવી સ્ટાન્ડર્ડ બનાવશે.
કોઈ રોગ ન થાય, કોઈ તકલીફ ન થાય. હા, અને બજારમાં તો પેલું તેલ વાપરતા હોય, કોઈ બધું બીજું હોય, કચર પચર હોય, તો ચોખ્ખું એટલે ચોખ્ખું.
તો મિત્રો આપણે બધા હા
જે આ બધા ખોખો છે.
હા બધા ખોખા છે મીઠાઈના.
દાળ, ટોપરા પાક, મગજ, અમૃત પાક, મગદળ, મોહનથાળ, મોતીસૂર, જલેબી, ગોઠિયા, ચવાણું, પાપડી, આ બધી આઈટમો હું હોય મારા ઘરે જ તાજી બનાવું છું.
હા, તો
આ જે છે અમારા મેલડી માતા છે અને આ પ્રસાદ જ મેલડી માતા નો ધરાવવાનો પહેલો છે.
બરાબર છે. ને ધરાવવાનો પહેલો મેલડી માતાનો પ્રસાદ ધરાવવાનો, પછી વેચવાનું ચાલુ કરવાનું.
હા, અને આ પ્રેમાનંદ બાપુનો ફોટો છે.
બરાબર. જય પ્રેમાનંદ બાપુ.
હા, તમામે તમામ ચોખ્ખી વસ્તુ રાખવાની.
બરાબર. મિત્રો અમાર પીનાની આવતો હતો ને કોનેડા લેવા જાત પણ આવે ને આ તો હમત છે ભાળો. હા હા નીચો શું કરે આયા? હજી
કે અમે તો હેઠતા આયા.
ચડતા આયા? હે, હવે આવી ગયા ઘરે.
આદિત્ય તો શરમ.
અમારે નિશ્ચિતને આવી ગયા ઘરે ને રોશનબાની ગામમાંથી આવ્યા છે ફળિયું વેણવા. શાક નતું ગામમાં જ કે લાવો તાર હેડો કે લઈ જાઓ આપણા અહીંયા, આપણે ગાળ છે ઘણો, ઉઠાવો.
પણ પાયા વગર હુકઈજી ફળીઓને વાદરો જેટલી આવી છે શેક, પણ પાયા વગર એક મહિનો છો પાયાને યાર. તમે જોર આવે, સુડલામાં મશીન પડ્યું છે.
હા મશીન પણ હવે એક દાડો
પાઇપલાઇન અમારી નખાયેલી તમારે ભેળી પડી છે.
વાત હાચી છે, પણ એક દાડો હવે તમે થોડી મદદ કરાવો તો અમે ચાલુ કરો તો આ મકાઈ પી જાય.
ભૂંગળા અમે કાઢ્યા નથી ના ફળિયું કેટલી આવી છે આ જોજો તમે, આ ફળિયું છે તમે જો.
એ વાત ફળિયું તો. અને જોશનબા મશીન ચાલુ કરે ને તો થોડા ડુંગળીનો રોપ લાવે ને કોક એવું લાવે, તમે
હજી ભૂંગળા કાઢ્યા નથી.
હા, એવો આમાં કરો.
સોપરવા આવે, તમે સોપરવા આપવા આવજો.
રેડી છે.
શાક કરવા તમે તાર લઈ જાજો, આપણે કોઈ વેચવાની ગણતરી નહીં, પણ ઘર પૂરતું બધું વાપરશે.
આપણા ઘર પૂરતું એકદમ. આ તો હારી છે જો ગારફળી, અમે એક શીરે એક થેલી જ લાવી હતી, વાદળી થી લાવી હતી. મારે ખોણ ભરવા ગયા ને જબર લાવી હતી.
આ ફળી વળગી છે તો હા ગાર ફળી હસકા થઈ ગઈ છે, ગાર ભાજી જો એટલી હસકા થઈ છે.
આ ગાર ફળિયું જોજો કેટલી ફળિયું.
પડે, બીજું કશું
કરી ન ઊંઘાય.
આ તો ગાર અમે ઉછેડ્યો તો કીધું ઉગે તો બરાબર ને કે કોઈ નહીં, પણ કેવો ઉગ્યો ને કેવો થયો છે.
આ કરી.
જો મિત્રો, અમારે બે બાજુ બે રોટલા કરે છે અને આમાં શીખે છે, શીખવાડે છે બાજરીનો રોટલો કરતો. તો મિત્રો, આવા જો ભાજી ગયો, એની માં અમે બેઠી છે, રોટલા કરે છે ને એ શીખવાડે છે.
અમે થાળીએ ઘડતા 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 ને એસે હેડી જવાનું, એટલે શું હશે, ગોળ થાય. રોટલો ફાટે એટલે તુપ તુપ.
શું જો રોટલો ફૂટ્યો કે શું? રોટલો ફૂટ્યો. આય.
તો મિત્રો, હવે જમવા બેસી ગયા છે આપણે. આ ચક્કી ચમ આમ ઊભી રહેશે? ચક્કી ચમ ઊભી રહેશે? સે આ ચાનું શાક બને? કોઠેબડા.
રોટલા લાવો. આ કોઠેબાનું શાક છે. સબ્જી કેવી બનાવી છે મસ્ત. અમારા ઘરમાં એક જ જણો કોઠેબાની સબ્જી ખાય છે અને ખૂબ કોઠેબાનું ભાવે છે. કોઠેબો હોય ને તો હવે આ બાજુ તો ગોણ્યો ને ગોણ્યો, બોરી ને બોરી, ખૂબ કોઠેબો ખાય છે. એડા તો સારા છે, પણ એ શું છે, હજી જાત પોદળે નહીં જરે વધારે.
ના ના, નહીં કશું જર્યું.
એમ
જરે કેમ રે? મસ્ત નેસે થોડો જરે એમ હારું.
એવું
તારે નેસે પોદળું હમું જરે એમ હારું.
એવું. તો મિત્રો, રઘુભાઈની આયા છે ચોળા ફળી વેણવા શાક કરવા.
ઓએ વાહ વાહ, ચોળી.
ચોળી ચોળી શાક કરવા.
હા, વાહ વાહ લેરચંદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અમને આવી દેશી ચોળીની શાકભાજી તમને અમને આપી, તમારો ખૂબ ખૂબ આભાર.
થોડી થોડી ગાર ફળીએ લઈ દો.
ગારફળી થોડી લઈ લીધો, થોડો કાળીંગા આપો, પછી થોડી કોઈ તુરિયા આપો.
હા, કાળેગા નહીં, ના કાળેગા તો નહીં, પણ દૂધી તમારે ખાવી હોય ને તો પરાગભાઈની વાડે જવું પડે.
<laughs> પરાગભાઈ તો સોમાબેન રોજે દૂધી આપે છે મને.
પરાગભાઈની વાડે દૂધી. એમ?
હવ
હા, તો એ એને હોય છે દૂધી. આપણા એ દૂધી કાળેગી નહીં, પતી ગઈ કાળેગી તો પહેલા વહેલી.
તમારે કાળે કઈ કઈ બાજુ છે? પતી ગઈ?
હવે વાવશે, હવે વાવવાનું ઉનાળે એમાં આવશે.
વાહ વાહ, લેરચંદભાઈ બહુ સેવા ભાવી છે, બહુ સારા માણસ છે.
આવો મિત્ર, આપે કોઈ ના જ નહીં પાડતા, જો જે કોઈ વાવે ને.
ગાયોનો તો તબેલો છે, ગૌ ભક્ત છે, બહુ સારા કર્મ કરે છે, સારી નીતિથી જીવે છે, બહુ સારા મસ્ત આનંદથી જીવે છે અને ગાયોની બહુ સેવા કરે છે, ગૌ ભક્ત છે. એમને ખૂબ ખૂબ આભાર, એમને ભગવાન ખૂબ આપે લાભ.
બરોબર, રેડી. એ આયા છે રઘુભાઈને કોક પૂળા વાળવા, તો પૂળા વાળી ગયા ને હમણાં આયા છે તો કીધું થોડી વેણો તમે. અને અમારું ખેતર અહીંયા જમાઈ વાવે છે.
ના, મારે નહીં વેણવી હો. હું તો રઘુભાઈ વેણાવું છું.
હા, પણ રઘુભાઈ ને
રઘુભાઈને વેણાવો, રઘુભાઈને વેણાવો ને, પણ વેણાવો જ છો ને.
ઓવે, મારે નહીં જોઈતી.
હા
હા, વેણાવું છું.
હા, સેવા કરો છો ને.
વેણાવો છો.
ઓવે.
એમને મીઠાઈમાં શું શું બનાવ્યું છે તે આપણે એમને પૂછી લે, પછી ખરીદી પણ લે. તો મધુભાઈ, શું શું બનાવ્યું મીઠાઈમાં?
જો આ દેવડા બનાવ્યા છે, આ મોહનથાળ છે, આ મગફળીની ચીક્કી.
બરાબર. હા, મગફળીની ચીક્કી.
હા.
બરાબર. આ દેવડા તૈયાર થઈ ગયા મિત્રો, જુઓ.
હા, તમે આ જોઈજો, આ જુઓ, તમે ચાખો.
મગફળીની ચીક્કી મિત્રો મસ્ત છે, જોરદાર. મેં ચાખી, સરસ ચીક્કી બનાવી છે મધુભાઈ. બનવાનું બધું ચાલુ જ છે, હજી તો ઘણા વયનું બનાવવાનું છે, કારણ કે શું છે, ગોઠિયા છે, સેવ છે, ચવાણું છે, પછી મગદળ છે, આ બધું બનાવવાનું, કાજુ કતરી, આ બધું બનાવવાનું છે.
હા, ચવાણું છે, મગદળ છે, કાજુ કતરી.
મિત્રો, સાંજના વાગી ગયા છે 7 ને આપણે આવી ગયા હતા ઘરે ને જમી લીધું છે ને બધું પતી ગયું કામકાજ બધું. ને અહીંયા વાહન ધોવાનો પોપ આમ તાકો. હા હા, જઈશી ને વાહન ધોઈ જઈશી.
એ થોડી તકલીફ રહે છે એમને.
બધું વેસાઈ જાય.
હે લા, ફૂટ્યું ફૂટ્યું,
પેલી ગાય પેલી થાય છે કે નહીં?
લે
ગાય ભડકાય પેલી કાળે.
જો ચાલે કે નહીં? શેડ પડી છે.
બોલો, શું તમે શું કહો, પહેલી કહેતો હતો
એ તો મેં પીને એમ કહેતી હતી કે પેરી ઉઢી ના રે ને રેપી થપી ઓગણું સુપર લાગે,
એમ
સારું લાગે એમ. આટલી ડીપ કરી તો કેટલું મસ્ત લાગે છે.
એમ અત્યારે જો મિત્રો, આ રાતનો આ પાતી પાળી કરી પરી લેપ્યું પરું છે એટલે વખાણ કરી દે છે બેઠા બેઠા પોતાના ને પોતાના. બોલો હવે શું વખાણ કરતા હતા પહેર્યા ઓઢે.
કશું નહીં.
તો હું તને એક ઉખેણો પૂછું, તું જવાબ આલી એમ તો હાલો.
હવે તમે પોતર આલે કે જવાબ ઉપાડો સરકાર ને અમે. હા તાર.
આવતી બીબી જાતી બીબી, પોણિયાળે પગ ધોતી બીબી, તોય બીબી કાળી. આ મિત્રો આનો જવાબ શું થાય એ તમે કોમેન્ટમાં લખજો. આવતી બીબી જાતી બીબી, પોણિયાળે પગ ધોતી બીબી, તોય બીબી કાળી કાળી.
તો વાગી ગયા છે 8:30 ને બસ આજના વ્લોગમાં આટલું. મળીશું નવા વ્લોગમાં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.